હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે ઈથરમાં ઈથરની રાસાયણિક પ્રક્રિયાઓમાં સ્પેશિયલી એનિસોલની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાની વાત કરવાની છે. કોની? ઇલેક્ટ્રોનની. કોની ભાઈ? ઈથરની. ઈથરની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, જેની અંદર આપણે આજે જોઈશું એનિસોલનું ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, પછી જોઈશું એનિસોલનું નાઇટ્રેશન, પછી આવશે ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન અને છેલ્લે આવશે બ્રોમિનેશન. ચારે ચાર ઇમ્પોર્ટન્ટ છે. ચાર માર્ક્સની અંદર ભેગો કરીને એક પ્રશ્ન બનાવવો હોય ને તો બની શકે. ખાસ જોજો, લખાણ કઈ રીતે લખવાનું છે એ પણ સમજાવીશ અને પ્રક્રિયા કઈ રીતે લખવાની છે એ તો સમજણ પડી જ જવાની છે. પહેલો પ્રશ્ન જોઈએ આપણે આની અંદર, ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયા, એનિસોલનું આલ્કાઇલેશન. એનિસોલનું બંધારણ શું થાય? એનિસોલ એનિસોલનું બંધારણ છે બેન્ઝિનની રિંગ ઉપર O C H three. આ બધી પ્રક્રિયાઓ આપણે જે શીખવાના છીએ કઈ છે? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. કઈ છે? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. પ્રશ્ન એવો પણ પૂછાય, એનિસોલનું ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ સમજાવો, ચાર માર્ક્સમાં. તો બધી પ્રક્રિયાઓ આવશે. ક્લિયર છે? પહેલું આપ્યું છે ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયા. બધાને પહેલા એ ખબર હોવી જોઈએ, ફ્રીડલ ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયા જ્યારે પણ આવે ત્યારે એની અંદર ઉદ્દીપક શું વપરાય? તો કે નિર્જળ A L C L three વપરાય. શું વપરાય? નિર્જળ A L C L three. તો આપણે એનિસોલનું એનિસોલનું ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયા કરવાની છે, તો એરો ઉપર નિર્જળ A L C L three તો આવશે જ, સાથે સાથે આલ્કાઇલેશન કીધું છે એટલે આલ્કાઇલ હેલાઇડ એટલે કે C H three C L આવશે. હવે આ જે C H three C L છે એમાં દ્રાવક તરીકે ખાસ યાદ રાખવાનું છે આપણે, અને દ્રાવક આપણે પસંદ કરવાનો છે C H two, carbon disulphide. C H ટુની અંદર દ્રાવકની અંદર આ પ્રક્રિયા થશે. આ ખાસ યાદ રાખવાનું છે આપણે, બરાબર છે? તો એનિસોલ જે છે એ કેવું છે? ઓર્થો અને પેરા નિર્દેશક અસર ધરાવે છે. કઈ અસર ધરાવે છે? ઓર્થો અને પેરા નિર્દેશક અસર. એટલે કે એનિસોલના ઓર્થો સ્થાન ઉપર અને પેરા સ્થાન ઉપર ક્રિયાશીલ સમૂહ જોડાશે. અહીંયા આલ્કાઇલ હેલાઇડમાંથી કયો સમૂહ જોડાય? તો કે સી એચ થ્રી. ક્યાં જોડાશે? ઓર્થો અને પેરા સ્થાન ઉપર. તો બે પ્રોડક્ટનું મિશ્રણ મળશે. એક વખતે સી એચ થ્રી ઓર્થો સ્થાન ઉપર અને બીજી વખત એનિસોલમાં સી એચ થ્રી જોડાશે પેરા સ્થાન ઉપર. જ્યારે પણ ઓર્થો પેરાનું મિશ્રણ મળતું હોય, ઓર્થો પેરાનું મિશ્રણ મળતું હોય તો મુખ્ય નિપજ કઈ હોય? હંમેશા પેરા. અને ગૌણ નિપજ કઈ હશે? તો કે ઓર્થો. આ ફિક્સ છે, આ ક્યારે નથી બદલાતું ઓર્ગેનિકની અંદર આપણે જે વાત કરીએ છીએ તે. ઓકે, હવે આનું નામ શું થશે? તો આનું નામ શું થશે? ટુ મિથોક્સી ટોલ્યુઇન. અને આનું નામ શું થશે? Four methoxy toluene. Two methoxy toluene અને four methoxy toluene. Done. Okay, હવે વાત કરીએ આપણે એનિસોલનું નાઇટ્રેશન. એનિસોલ, ઘણા બધા સ્ટુડન્ટને એવી ખબર છે કે નાઇટ્રેશન હોય, નાઇટ્રેશન તો કયો ઉદ્દીપક વપરાય, કોની હાજરીમાં નાઇટ્રેશન થાય? બધાને ખબર છે, બધાને ખબર છે. નાઇટ્રેશન કરવા માટે શું જોઈએ? તો કે સાંદ્ર એચ એન ઓ થ્રી જોઈએ અને સાંદ્ર H two S O four જોઈએ. આ બંનેના જોડાવાથી શું બને છે? તો કે એન ઓ ટુ સમૂહ બનશે, જે નાઇટ્રેશન માટે વપરાય છે. બરાબર છે? તો સાંદ્ર એચ એન ઓ થ્રી અને સાંદ્ર એચ ટુ એસઓ ફોરની હાજરીમાં એનિસોલનું નાઇટ્રેશન કરવામાં આવે તો બે નિપજનું મિશ્રણ મળે છે, બે નિપજનું મિશ્રણ મળે છે. અને બે નિપજ કઈ? તો હમણાં જ તમે કીધું છું સર કે ઓર્થો અને પેરા સ્થાન ઉપર શું જોડાશે? તો કે એક વખત ઓર્થો સ્થાન ઉપર અને બીજી વખત પેરા સ્થાન ઉપર. ક્લિયર? તો આ નિપજનું નામ શું થાય? તો કે ટુ નાઇટ્રો એનિસોલ. શું બનશે? ટુ નાઇટ્રો એનિસોલ. અને આનું શું બનશે? Four nitro anisole.
Four nitro anisole. ખબર પડી ગઈ બધાને? જોરદાર, યાદ રહેશે? ઓકે. ઇથેનોઇક એસિડ માધ્યમમાં એનિસોલનું બ્રોમિનેશન. આપણને પ્રશ્નમાં એટલું જ પૂછ્યું હોય, એનિસોલનું બ્રોમિનેશન કરાવો. આપણે ખાલી એનિસોલનું બ્રોમિનેશન શું થાય એ શીખવાનું છે. આવું બધું લખીને ના પણ આપે હો, એટલે એવું ભ્રમમાં નહીં રહેવાનું. પાછું બધું લખીને આપી દેશે તો પછી મજા આવી જશે ને. એટલે આપણને તો ખાલી એટલું જ કીધું હશે કે એનિસોલનું બ્રોમિનેશન કરો. આપણે યાદ રાખવાનું છે બ્રોમિનેશન કોની હાજરીમાં કરવાનું છે? ઇથેનોઇક એસિડની હાજરીમાં. તો એનિસોલનું બ્રોમિનેશન ઇથેનોઇક એસિડની હાજરીમાં કરવામાં આવે તો પણ આપણને બે નિપજનું મિશ્રણ મળશે. બે નિપજનું શું મળે છે? મિશ્રણ. એક વખત બ્રોમિનેશન છે તો બ્રોમિન ક્યાં જોડાય? સર, આવું પૂછવાનું ના હોય. એક વખતે ઓર્થો સ્થાન ઉપર અને બીજી વખતે પેરા સ્થાન ઉપર. મુખ્ય નિપજ કઈ, ગૌણ નિપજ કઈ એ તો ખબર પડી જ ગઈ છે. ઓકે, કઈ હશે મુખ્ય નિપજ? તો કે આ મુખ્ય નિપજ છે અને આ છે ગૌણ નિપજ. સર, આ તો ખબર પડી ગઈ. હવે નામ શું છે? તો આનું નામ છે two bromo anisole, two bromo anisole, અને આનું નામ છે ફોર બ્રોમો એનિસોલ. મજા આવી ગઈ ને? જોરદાર. ઓકે, ચલો નેક્સ્ટ, એનિસોલનું Friedel Craft acylation. Friedel Craft acylation કરવાનું. ફ્રીડલ ક્રાફ્ટમાં કયો પ્રક્રિયક વપરાય એ તો ખબર પડી ગઈ છે, નિર્જળ એએલ સીએલ થ્રી. શું વપરાય? નિર્જળ એએલ સીએલ થ્રી. હવે શું કરવાનું કીધું છે? એસાઇલેશન. એસાઇલેશન માટે C H three C O C L પણ વપરાય અથવા C H three C O twice O acetic anhydride પણ વપરાય. આ બંનેમાંથી કોઈ પણ વાપરી શકાય, બરાબર? કોની હાજરીમાં? તો સીએચ ટુ દ્રાવકની હાજરીમાં. આ એનિસોલમાં સીએચ ટુ ભૂલવાનું નથી, ભૂલ્યા તો ગયા. આમાંથી શું જોડાશે? સીઓ સીએચ થ્રી. બંનેમાંથી કોઈ પણ વાપરો, બંનેમાં સીએચ થ્રી સીઓ જ જોડાય, બરાબર? તો સીએચ થ્રી સીઓ જોડાતા હોય તો નિપજ કઈ બનશે? તો પહેલા તો ઓર્થો અને પેરાનું મિશ્રણ જ મળવાનું છે, એ તો ખબર છે. તો બે નિપજ પહેલા બનાવવા માટે બંને એનિસોલના બંધારણ બનાવી દો. ઓકે, હવે હવે એક વખત ઓર્થો સ્થાન ઉપર શું જોડાશે? C O C H three. અને બીજી વખતે પેરા સ્થાન ઉપર શું જોડાશે? C O C H three. મુખ્ય નિપજ કઈ હશે? તો પેરા. અને ગૌણ નિપજ કઈ હશે? તો કે ઓર્થો. હવે નામ શું છે? નામ મેં ક્યાં રખા હે? નામ મેં હી રખા હે ભાઈઓ અને બહેનો, ખાસ જોવાનું આ જ છે. હવે એટલા માટે છેલ્લે રાખ્યું, નામકરણ યાદ રખવા માટે. આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ જે ચેપ્ટર છે એની અંદર આટલો જે પોર્શન છે અલગ લખું, થોડું વધારે સમજાય, આમાં ભીડ ના થઈ જાય. આટલું બંધારણ, બેન્ઝીનની રિંગ ઉપર સીઓ સીએચ થ્રી, આનું નામ આપણને આવડતું હોય ને તો ખબર પડી જાય, એસિટોફિનોન. શું નામ છે? એસિટોફિનોન. તો એવું એવું તો અહીંયા પણ દેખાય છે, બેન્ઝીનની રિંગ ઉપર સીઓ સીએચ થ્રી, તો એસિટોફિનોન તો છે જ, એસિટોફિનોન. તો એનો મતલબ કે આ સીઓ સીએચ થ્રી વાળાની પ્રાયોરિટી પહેલા આવશે ને આ ટુ નંબર પર આવશે, તો એને શું કહેવાય? ટુ મિથોક્સી એસિટોફિનોન. અહીંયા પણ તમને એસિટોફિનોન દેખાય છે, એના ઉપર ચોથા સ્થાન ઉપર વન ટુ થ્રી અને ફોર, ચોથા સ્થાન ઉપર શું જોડાયેલું છે? ઓ સી એચ થ્રી. તો એને કહીશું four methoxy acetophenone, four methoxy acetophenone. Now clear? તો આમાંથી કોઈ પણ પ્રશ્ન અલગ પૂછાય કે ચારે ચાર ભેગું કરીને પૂછાય તો આવડવું જોઈએ. તમારું હોમવર્ક શું રહેશે? હોમવર્ક છે એક વખત લખવું. તમારું હોમવર્ક રહેશે એક વખત લખવાનું. લખશો ને તો આવડશે. લખો ત્યારે દરેક પ્રક્રિયક હોય કે નિપજ હોય, નામ ઓર્ગેનિકમાં કમ્પલસરી લખવાના. જેટલી પ્રેક્ટિસ અત્યારે કરશો ને એક્ઝામમાં એટલી ડિશુમ ડિશુમ કરવાની મજા આવશે. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી રિવાઇઝ કરતા રહો. ઓકે.